જીરૂની ખેતી ઘણી બધી જોખમી છે, છતાં પણ ખેડૂત મિત્રો મહેનત કરીને અને આર્થિક ખેતી ખર્ચ ઘણો બધો વધારીને પાક સંરક્ષણના વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી ઘણા બધા ખેડૂત મિત્રો ખૂબ સારામાં સારું ઉત્પાદન, સારું વાતાવરણ રહી જાય તો જીરુંનું સારું ઉત્પાદન મેળવતા હોય છે. ઘણા બધા ફૂગના રોગો જીરુમાં આવતા હોય છે, જેમાં ખેડૂત મિત્રો ખાસ કરીને ફૂગનાશકોમાં કોઈ પણ પ્રકારના ફૂગનાશકો વાપરવામાં પાછા નથી પડતા. ભલે ગમે તેટલા મોંઘા આવતા હોય પણ રિઝલ્ટ મળતું હોય તો મોટાભાગના ખેડૂત મિત્રો ઊંચી કિંમતમાંથી પણ લઈ આવીને ફૂગનાશક દવાઓના છંટકાવ જીરુના પાકમાં કરતા હોય છે. જેમાં આપણે જોઈ રહ્યા છીએ કે ખેડૂત મિત્રો મેન્કોજેબ છે, કાર્બેન્ડાઝિમ મેન્કોજેબ છે, પ્રોપિકોનાઝોલ છે, આ ઉપરાંત એઝોક્સિસ્ટ્રોબિન છે, થાયોફેનેટ મિથાઇલ છે, ટ્રાયસાયક્લાઝોલ છે, મેટીરામ છે, આ ઉપરાંત કીટાજીન છે, આ ઉપરાંત ડાયમેથોમોર્ફ કે જે ઊંચા ભાવમાં મળે છે, તેવા ઘણા બધા ફૂગનાશકોના છંટકાવ ખેડૂત મિત્રો ચાલુ રાખીને જીરુને ફૂગના રોગોથી બચાવતા હોય છે. ખેડૂત મિત્રો, જીરુનું સારું ઉત્પાદન લેવા માટે ખાસ કરીને નાઇટ્રોજનવાળા ખાતરો આપણે વધારે પ્રમાણમાં વાપરીએ તો ઘણા બધા ફૂગના રોગો આવે છે, એટલે જરૂરિયાત હોય તેટલો જ ઉપયોગ નાઇટ્રોજનવાળા ખાતરનો કરવાનો, બાકી જરૂર ન હોય તો નાઇટ્રોજનયુક્ત ખાતરો વધારે વાપરવાનો આગ્રહ જીરુમાં ન રાખવાનો, કારણ કે નાઇટ્રોજનવાળા ખાતરોથી ફૂગના રોગો ઘણી વખત માથું ઊંચકતા હોય છે અને ખેડૂત મિત્રોને ઘણી બધી નુકસાની નાઇટ્રોજનવાળા ખાતરોને લીધે જીરુના પાકમાં ભોગવવી પડતી હોય છે. આ ઉપરાંત પિયત છે, ખાસ કરીને જ્યારે તમે આપો ત્યારે કિયારાના પછાટે જ્યાં આપણે કિયારો પૂરો થતો હોય ત્યાં પાછળ ઘણું બધું પાણી ભર્યું રહેતું હોય છે, પાણીના યોગ્ય નિકાલની વ્યવસ્થા કરવી. આ ઉપરાંત જીરુમાં ખાસ કરીને થ્રિપ્સનો ઉપદ્રવ પણ વધારે પ્રમાણમાં રહેતો હોય છે, એટલે થ્રિપ્સનું સમયસર નિયંત્રણ કરી લેવું, કારણ કે થ્રિપ્સના લીધે ઘણી વખત છોડ છે તે ઘણા બધા નબળા પડી જતા હોય છે અને આમાં પણ નબળા જે છોડ હોય તેમાં ફૂગના આક્રમણો પણ ઝડપથી ફેલાતા હોય છે, એટલે થ્રિપ્સનું સમયસર નિયંત્રણ કરી લેવું ખૂબ જરૂરી છે, જેને કારણે છોડ જેટલો તંદુરસ્ત અને સ્વસ્થ તેટલા ફૂગના રોગો છે તે ઓછા આવશે. એટલા માટે ખેડૂત મિત્રો ખાસ કરીને થ્રિપ્સનું સમયસર નિયંત્રણ કરી લેવાથી પણ જીરુમાં આપણને આડકતરી રીતે છોડ તંદુરસ્ત હોય તો ફૂગના રોગો છે તે ઓછા લાગતા હોય છે. ખેડૂત મિત્રો, અમારા ઘણા બધા ખેડૂત મિત્રો કોન્ટેક્ટમાં હોય છે અને અનુભવ આધારિત માહિતી અમે ખુદ અમારાથી જેટલી બનતી મહેનત કરીને તમારા સુધી અમે પહોંચાડતા હોઈએ છીએ. ખાસ કરીને ફૂગના રોગોમાં ઘણા બધા ખેડૂત મિત્રો છે તે સાઇમોક્ઝાનિલ આઠ ટકા અને મેન્કોજેબ ચોસઠ ટકા તેના ખૂબ સારામાં સારા રિઝલ્ટ ખેડૂત મિત્રો જીરુમાં ફૂગના રોગોમાં મળે છે. એટલા માટે તમે તેનો છંટકાવ કરવા માગતા હો તો અમારી અનુભવ આધારિત માહિતી છે અને અમુક ખેડૂત મિત્રો આનો ઉપયોગ પણ કરે છે અને રિઝલ્ટ ખૂબ સારા મેળવે છે, તો તમે છંટકાવ કરવા માગતા હો તો કરી શકો છો. આ ઉપરાંત ઘણા બધા ખેડૂત મિત્રો છે તે હેક્ઝાકોનાઝોલ છે, પ્રોપિકોનાઝોલ છે, ડાયફેનોકોનાઝોલ છે. આ ઉપરાંત જે મોંઘી, જે અતિ ઊંચી કિંમત આપીને ચૂકવવા પડતા હોય છે તેવા ફૂગનાશકોના છંટકાવ ઘણી વખત કરતા હોય છે, પરંતુ ક્યારેક એવું બનતું હોય કે નીચી કિંમતમાં મળતા ફૂગનાશકો પણ ખૂબ સારામાં સારું કામ છે તે બતાવતા હોય છે. એટલા માટે તમે ખેડૂત મિત્રો અત્યારે જીરુમાં કયા ફૂગનાશકોના છંટકાવ તમે કરી રહ્યા છો તેની માહિતી ચોક્કસ તમે કોમેન્ટમાં જણાવો, જેથી કરીને ખેડૂત મિત્રોને ઉપયોગી થાય. ખેડૂત મિત્રો, આ સંપૂર્ણ માહિતી મારા પોતાના અનુભવ આધારિત હતી. અમારી આ જ માહિતી મુજબ તમારે ચાલવું કે ન ચાલવું તેનું કોઈ દબાણ નથી. તમને યોગ્ય લાગતું હોય તો અમારી માહિતી મુજબ તમે ચાલી શકો છો. બાકી તમારી રીતે જે તે નિર્ણયો લઈને જીરુના પાકને જીવાત અને ફૂગના રોગોથી બચાવી ખૂબ સારામાં સારું ઉત્પાદન લ્યો અને સારી બજારનો લાભ મેળવો તેવી આશા સાથે આ માહિતી આ વિડીયોમાં પૂરી કરીએ છીએ. આભાર ખેડૂત મિત્રો.